નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મોડી રાત્રે ચા વેચનાર સાથે બનેલી ઘટના. આજની વાર્તા લખનૌની રહસ્યમય શેરીઓમાં બનેલી એક સત્ય ઘટના પર આધારિત છે. આ વાર્તા ચા વેચનાર અને ડાકણની રાતોની છે, જે ભય, પીડા, રહસ્ય અને શ્રદ્ધાથી વણાયેલી છે. તો ચાલો શરૂ કરીએ. લખનૌની સાંકડી શેરીઓ દિવસ દરમિયાન પ્રવૃત્તિથી ભરેલી હોય છે. ગાડીઓ, દુકાનો અને લોકોના અવાજોથી ગુંજી ઉઠે છે. પરંતુ રાત પડતાની સાથે જ કંઈક એવું બને છે કે જે સાક્ષી પણ માનતા ડરી જાય છે. લગભગ પાંત્રીસ વર્ષનો મોહન એક મહેનતુ અને સરળ માણસ હતો. લખનૌના ચોક વિસ્તારમાં તેની એક નાની ચાની દુકાન હતી. તે દરરોજ સવારે છ થી રાત્રે અગિયાર વાગ્યા સુધી ચા વેચતો હતો. પરંતુ છેલ્લા ઘણા ટાઈમથી તેના જીવનમાં એક વિચિત્ર વળાંક આવ્યો હતો. દરરોજ રાત્રે જ્યારે મોહન તેની દુકાનની પાછળના નાના રૂમમાં સૂવા જતો, ત્યારે એક સ્ત્રી ચૂપચાપ તેની બાજુમાં આવીને સૂઈ જતી. પરંતુ તેના જીવનમાં એક રહસ્ય હતું જે તે કોઈને કહી શકતો ન હતો. મોહન દરરોજ રાત્રે પથારીમાં સૂતો, પણ ઊંઘને બદલે એક પડછાયો તેની પાસે આવતો અને પછી એવું લાગતું કે જાણે કોઈએ તેના શરીરને પકડી લીધું હોય. તે હલનચલન કે બોલી શકતો ન હતો. ધીમે ધીમે આ રોજિંદી દિનચર્યા બની ગઈ. લગભગ બે વર્ષ પહેલાની વાત છે. ઉનાળાની રાત હતી. વીજળી ગુલ થઈ ગઈ હતી. થાકેલો મોહન વહેલો સૂઈ ગયો હતો. અચાનક લગભગ બે વાગે તે જાગી ગયો. તેને લાગ્યું કે કોઈ તેની બાજુમાં સૂઈ રહ્યું છે. શ્વાસનો અવાજ, વાળની ગંધ અને ભારેમણું, સ્ત્રીની હાજરી જેવી લાગણી. તેણે આંખો ખોલવાની હિંમત એકઠી કરી, પણ ત્યાં કોઈ નહોતું. તેને લાગ્યું કે તે સ્વપ્ન જોઈ રહ્યો હશે, પણ તે તો શરૂઆત હતી. તે પછી મોહન દરરોજ રાત્રે એ જ લાગણી અનુભવતો. તે બોલી કે હલનચલન કરી શકતો ન હતો. તેનું શરીર કડક થઈ જતું. તેને એવું લાગતું હતું કે તે કે કોઈ તેના પર બેઠેલું છે. તેના સપનામાં સફેદ સાડી પહેરેલી, લાલ આંખો અને વિખરાયેલા વાળવાળી એક સ્ત્રી દેખાતી. ધીમે ધીમે તે સ્ત્રી તેના સપનામાંથી બહાર આવી અને તેની વાસ્તવિકતા બની ગઈ. મોહનની તબિયત દિવસે ને દિવસે બગડવા લાગી. આંખો નીચે કાળા કુંડાળા, થાક અને ભૂખનો અભાવ રોજિંદા બની ગયા હતા. તેના ગ્રાહકો ઓછા થતા જતા હતા. જ્યારે પણ કોઈ તેને પૂછતું, "શું થયું છે મોહન? તું બીમાર લાગે છે?" મોહન હસતો, પણ તેનું હૃદય રડતું. તે કોઈને કહી શકતો ન હતો કે દરરોજ રાત્રે એક આત્મા તેની સાથે સુવા આવી રહ્યો છે. એક રાત્રે મોહને પોતાનો મોબાઈલ ફોન નજીક રાખ્યો અને વિડીયો રેકોર્ડિંગ ચાલુ કર્યું. સવારે જ્યારે તેણે વિડીયો જોયો ત્યારે તેનું લોહી થીજી ગયું. તેમાં સ્પષ્ટપણે સફેદ સાડી પહેરેલી એક સ્ત્રી તેની બાજુમાં સૂતી દેખાતી હતી. તેનો ચહેરો ઝાંખો હતો, પરંતુ તેની લાલ આંખો અને ભયાનક ચહેરો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. હવે મોહનને ખાતરી થઈ ગઈ કે આ કોઈ ભ્રમ નથી, પણ કોઈ આત્મા તેનું જીવન બરબાદ કરી રહ્યો છે. એક રાત્રે જ્યારે મોહન ડરથી રડતો સુવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે તેને એક દિવસ તે એક સંતને મળ્યો. તેમણે થોડીવાર આંખો બંધ કરીને થોડીવાર પછી તેમણે કહ્યું, દીકરા, તારે ડરવાની જરૂર નથી. નજીકમાં એક હનુમાન મંદિર છે, ત્યાં જા. મૂર્તિમાંથી થોડું સિંદૂર તારા વાળમાં લગાવ અને દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કર. જ્યારે પણ તમને ડર લાગે ત્યારે હનુમાનજીનું નામ લેજે, પછી જો કોણ તને સ્પર્શ કરે છે. મોહનનું શરીર પરસેવાથી તરબોળ થઈ ગયું હતું, પણ એક વિચિત્ર શાંતિ હૃદયમાં પહોંચી ગઈ હતી. બીજા દિવસે સવારે મોહન મંદિરમાં ગયો અને હનુમાનના પગે પડ્યો. તે ખૂબ રડ્યો, માફી માંગી અને પછી મૂર્તિમાંથી થોડું સિંદૂર લઈને વાળમાં લગાવ્યું. તે દિવસે ચાની દુકાન મોડી ખુલી, પરંતુ એક નવી શ્રદ્ધાએ તેનું હૃદય ભરી દીધું. મોહન ભયથી નહીં, શ્રદ્ધાથી જીવવાનો દ્રઢ નિશ્ચય કર્યો. ધ્રુજતા ઓઠ સાથે મોહને શાંતિથી હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું શરૂ કર્યું. એવું લાગ્યું કે ઓરડામાં હવા બંધ થઈ ગઈ છે. અચાનક તેને લાગ્યું કે તેના શરીર પર જે ભારેપણું હતું તે ઓછું થવા લાગ્યું. પાઠ પૂર્ણ થતાં જ તેણે રૂમમાં એક ધક્કો સાંભળ્યો અને બારી આપમેળે ખુલી ગઈ. એક ક્ષણ માટે એવું લાગ્યું કે જાણે કોઈ પડછાયો ચીસો પાડતો રૂમમાંથી બહાર દોડી ગયો હોય. જ્યારે મોહન સવારે જાગ્યો ત્યારે તેનું શરીર હળવું લાગ્યું, જાણે તે વર્ષો પછી શાંતિથી સૂઈ ગયો હોય. પહેલી વાર તેને લાગ્યું કે તે આ ભયાનક અગ્નિ પરીક્ષાને જીતી શકે છે. હવે મોહનનો દિવસ મંદિરમાં દર્શન કરીને અને સિંદૂર લગાવવાથી શરૂ થતો હતો અને તેની રાતો હનુમાન ચાલીસાના પાઠ સાથે સમાપ્ત થતી હતી. તેણે પોતાના ગાડી પર ભગવાન હનુમાનનો એક નાનો ફોટો પણ મૂક્યો. ધીમે ધીમે તેની તબિયત પાછી આવવા લાગી. તેનો ચહેરો ચમકવા લાગ્યો અને ગ્રાહકોની સંખ્યા વધવા લાગી. લોકો કહેતા, મોહન ભૈયા, તમારી ચાનો જૂનો સ્વાદ પાછો આવી ગયો છે. મોહન હસતો. તેની ચા હવે ફક્ત મસાલાથી જ નહીં, પણ ભગવાન હનુમાનના આશીર્વાદથી પણ ભરેલી હતી. એક રાત્રે તેને ફરીથી એ જ ભયાનક સ્વપ્ન આવ્યું. આ વખતે સ્ત્રી રડી રહી હતી અને ચીસો પાડી રહી હતી. તું કેમ સમજતો નથી મોહન? હું તને છોડવા માંગતી નથી, કારણ કે તું ફક્ત મારો છે. આંખો ખોલીને મોહને જોરથી જય બજરંગ બલીના નારા લગાવ્યા. અચાનક રૂમની દિવાલો ધ્રુજી ઉઠી, જાણે ભૂકંપ આવ્યો હોય. સ્ત્રીની ચીસો રૂમમાં ગુંજી ઉઠી, પરંતુ થોડી વારમાં બધું શાંત થઈ ગયું. બીજા દિવસે સવારે મંદિરમાં પૂજારીએ મોહનને કહ્યું, દીકરા, તે આત્મા હવે લાચાર બની ગયો છે, પણ તે હજુ સુધી સંપૂર્ણપણે ખતમ થયો નથી. આપણે તેને બાંધવા માટે એક છેલ્લું પગલું ભરવું પડશે. પૂજારીએ મોહનને સમજાવ્યું કે તે આત્મા કોઈ સામાન્ય આત્મા નથી. તે એક યુવતી હતી જેના પર થોડા વર્ષો પહેલા બળાત્કાર થયો હતો. તેની હત્યા કરવામાં આવી હતી અને પછી તે જ વિસ્તારમાં ફેંકી દેવામાં આવી હતી જ્યાં મોહનની દુકાન હતી. આત્માએ તેને પસંદ કર્યો કારણ કે તે આ વિસ્તારનો સૌથી નિર્દોષ અને એકલો વ્યક્તિ હતો. તેની પાસે જીવન, હૂંફ અને કરુણા હતી. આ જ વસ્તુઓ તે ચોરી કરવા માંગતો હતો. મોહન સ્તબ્ધ થઈ ગયો. પહેલી વાર તે પડછાયા પાછળની વાર્તા સમજી ગયો. હવે ભયની સાથે તેને કરુણા પણ થઈ. પૂજારીએ સમજાવ્યું કે પૂર્ણિમાની રાત્રે જ્યારે આધ્યાત્મિક ઉર્જા સૌથી વધુ તીવ્ર હોય છે, ત્યારે હનુમાનજીના નામે હવન કરવો જોઈએ અને આત્માની મુક્તિ માટે પ્રાર્થના કરવી જોઈએ. આખા પાડોશીઓ સાથે મળીને મોહનને હવનની તૈયારી કરી. મંત્રોના જાપ, હવન, અગ્નિ અને હનુમાન ચાલીસાના પાઠથી આખી રાત વાતાવરણ પવિત્ર થઈ ગયું. અચાનક મધ્યરાત્રિએ પવન જોરથી ફૂંકાયો. હવન અગ્નિ ઉપર ચઢવા લાગ્યો અને સફેદ સાડીમાં તેજ ભાવના મોહનની આંખો સમક્ષ દેખાઈ. પરંતુ આ વખતે તે શાંત હતો. લાલાશને બદલે તેની આંખોમાં આંસુ હતા. તેણે મોહન તરફ જોયું ને આશીર્વાદ આપતા હોય તેમ હાથ ઊંચો કર્યો અને પછી થોડી વારમાં તે જ્વાળાઓમાં લપેટાઈ ગયો. તે રાત પછી મોહનનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. તેણે ફરી ક્યારેય તે ભાવના જોઈ નહીં. હવે કોઈ સપના નહીં, હવે કોઈ ભય નહીં. હવે દર મંગળવારને શનિવારે તે ગરીબ બાળકોને ખવડાવતો, તે હનુમાન મંદિરમાં સેવા કરતો અને તેના ગાડીમાં આવતા દરેક ગ્રાહકને હનુમાનજીનો પ્રસાદ આપતો. કહેતો કે આ બજરંગ બલીની કૃપા છે. લોકો તેની વાર્તા સાંભળીને આશ્ચર્યચકિત થયા, પરંતુ મોહન ફક્ત હસ્યો. તે જાણતો હતો કે ચાની સુગંધ હવે ભય નહીં પણ શ્રદ્ધા લાવે છે. મોહનની વાર્તા લખનૌના અનેક અખબારોમાં પ્રકાશિત થઈ હતી. એક સ્થાનિક પત્રકારે તેના પર એક ડોક્યુમેન્ટરી બનાવી. ચા વેચનાર પર ડાકણનો પડછાયો સોશિયલ મીડિયા પર વાયરલ વાયરલ થયો. લોકો તેને ચાયવાલા બાબા કહેવા લાગ્યા, પરંતુ મોહન ક્યારેય પોતાને ચમત્કારિક કાર્યકર માનતો ન હતો. તે હંમેશા કહેતો હતો કે જો હૃદયમાં ભય હોય તો આત્માઓ જીતે છે, પરંતુ જો હૃદયમાં શ્રદ્ધા હોય તો ભગવાન તેની સાથે ચાલવાનું શરૂ કરે છે.
મોહનની વાર્તા ફક્ત એક ડાકણ અને ચા વેચનાર વિશે નથી, તે દરેક વ્યક્તિની વાર્તા છે જે એકલા ભય સામે લડી રહ્યો છે, પરંતુ વિશ્વાસ કરવાનું ભૂલી ગયો છે. હનુમાનની ક્યાં કૃપાએ મોહનને બચાવ્યો જ નહીં, પણ તેને જીવનમાં એક નવી દિશા પણ આપી. અને કદાચ આજે પણ જ્યારે તમે લખનૌની શેરીઓમાં એ ચા પીવા જાઓ છો, ત્યારે મોહનની દુકાનમાંથી આવતી ચાની સુગંધ એ તમને દેવી અનુભૂતિ કરાવશે, કારણ કે એ ભયની દરેક રાત પછી શ્રદ્ધાની સવાર આવે છે. જો તમારા જીવનમાં પડછાયો, ભય કે બેચેની હોય, તો મોહનની જેમ તમારે પણ હનુમાનજીનો આશરો લેવો જોઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો મિત્રો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારા પેજને ફોલો કરો. જય બજરંગબલી મિત્રો, મળીશું આવા જ વિડીયો પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી channel D R Gujarati story zero seven સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, જય બજરંગબલી.